તો દેશભરના દરેક નાગરિકોની હવે નજર હોય છે, તો એકમાત્ર એક જ ઇવેન્ટ છે હવે કે જેની ઉપર હવે સૌ કોઈનું ફોકસ રહેશે અને એ છે બજેટ. ઘણી બધી આશા અપેક્ષાઓ બજેટથી હોય છે, ચાહે રોકાણકાર હોય કે ચાહે ઉદ્યોગપતિ હોય. તો આવો આપણે જાણીએ કે હવે અંકલેશ્વરના ઉદ્યોગપતિઓની આ ફેરી બજેટ પરથી શું અપેક્ષા છે, એની ઉપર એક નજર કરીએ.
આવનારા દિવસોમાં કેન્દ્રીય બજેટ રજૂ થવા જઈ રહ્યું છે ત્યારે અનેક લોકો આ બજેટ પર આશા અને અપેક્ષા રાખી રહ્યા છે. એશિયાની સૌથી મોટી ઔદ્યોગિક વસાહત અંકલેશ્વરના ઉદ્યોગપતિઓ પણ કેન્દ્રીય બજેટ અંગે અનેક અપેક્ષા અને આશા રાખી રહ્યા છે. આપણી સાથે અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ છે, તેમની સાથે વાત કરીશું. વિમલભાઈ, દેશનું જે યુનિયન બજેટ છે તે રજૂ થવા જઈ રહ્યું છે, ઉદ્યોગોની દ્રષ્ટિએ આ બજેટ પર તમે શું આશા રાખી રહ્યા છો?
સૌપ્રથમ તો જે બજેટ આવ બે હજાર છવ્વીસમાં રજૂ થવાનું છે એ હર હંમેશની માફક અપેક્ષા પૂર્ણ જ રહેશે, પણ અત્યારે જે પ્રવર્તમાન પરિસ્થિતિમાં ટેરિફ વોર ચાલી રહ્યું છે તેના હિસાબે નાના ઉદ્યોગો અને મીડિયમ સ્કેલના ઉદ્યોગોનું એક્સપોર્ટ ઘણું બધું ડાઉન ગયું છે. જેથી કરીને આવનાર દિવસોમાં એક્સપોર્ટની કોઈ નીતિમાં અને એમાં કોઈ પ્રોવિઝન એવું થાય કે એમાં બેનિફિટ થાય અને એક્સપોર્ટના વેગ મળે, જેથી કરીને જે અત્યારે એક્સપોર્ટ ત્રીસથી પાંત્રીસ ટકા ડાઉન ગયું ગયું છે એને પાછું જે જીવિત થાય એવી એક અપેક્ષા રાખીએ છીએ.
એક્સપોર્ટની નીતિમાં સુધારો. બીજું, ખાસ કરીને એમએસએમઈ સૌથી મોટો સેક્ટર છે જેના પર દેશના વિકાસનો પાયો પણ રહેલો છે. એમએસએમઈમાં શું બદલાવ આપ ઈચ્છી રહ્યા છો?
એમએસએમઈની જો આપણે વાત કરીએ તો એમએસએમઈમાં જે ફર્સ્ટ ઓફ ઓલ તો ભારત સરકારે જે ઇઝી ડુઈંગ બિઝનેસનું જે મોડલ રજૂ કરેલું છે, એમાં જે પ્રમાણેનું કામ થવું જોઈએ એક્સપેક્ટેડ, એ હજુ સુધી ઇમ્પ્લિમેન્ટેશન થયું નથી કોઈ પણ કારણોસર સરકાર તરફથી અને સ્ટેટ ગવર્મેન્ટના અધિકારીઓ તરફથી. એને વેગ મળે એના માટેના ફરજિયાત ટાઈમ બાઉન્ડેડ અને વેગ વધારે મળે અને લોકો ઇઝીલી જે કાંઈ પરમિશનો લેવી હોય એ ટાઈમ બાઉન્ડેડ મળી શકે એવા એના માટેના પ્રોવિઝનો જો આની અંદર કંઈ કરી શકે તો એ કરવા જોઈએ. અને ખાસ કરીને જ્યારે આપણે વિકસિત ભારતનું સપનું જ્યારે શ્રી માનનીય વડાપ્રધાન સાહેબે દેખાડ્યું છે આપણને, અને આપણે પણ એ સાંભળીને આનંદ થાય છે, પણ આનંદ ખાલી સાંભળવાથી કે એનાથી નથી થવાનો. જ્યારે આપણું જે રીઢની હડ્ડી કહેવાય એવી એમએસએમઈ કહેવાય આપણા દેશની, એ એમએસએમઈ જો ફાસ્ટ ગ્રોથ કરે તો જ આ પોસિબલ છે કે આપણે વિકસિત ભારતનું સપનું ઝડપથી આપણે પૂરું કરી શકીએ. એના માટે એમએસએમઈને જે કંઈ કન્સેશન આપી શકતા હોય in terms of income tax, in terms of G S T, in terms of any subsidy, તો કદાચ ફાસ્ટ આપણે કરી શકીએ. અને જેમ વિમલભાઈ વાત કરી એ રીતે કે એક્સપોર્ટ જેટલું વધે, અત્યારે ઉલટાનું વધવાની જગ્યાએ ઘટે છે, એ વધવા માટેનો શું પગલાઓ સરકાર લે આપણા માટે એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. એ ખાસ આપણે એવી આશા રાખીએ કે આ વખતે એમએસએમઈને થોડો ભાર આપી સરકાર દરેક સેક્ટર, એગ્રીકલ્ચર, કેમિકલ, એગ્રો અને બાકીના જે કોઈ સેક્ટર છે ફાર્માસ્યુટિકલ, એમાં ક્યાંક ઘટતું કરે સરકાર.
ખાસ કરીને નાના વ્યવસાયકારો માટે આપ શું ઈચ્છી રહ્યા છો કે સરકાર આ બજેટમાં શું નવીનતા લઈને આવે?
ખાસ કરીને નાના જે વેપારીઓ છે, આજે વૈશ્વિક જે રીતે માહોલ છે, યુદ્ધની પરિસ્થિતિ છે એવી, એનો સીધો ઇમ્પેક્ટ નીચલા લેવલ સુધી પડી રહી છે અને એ એટલે એ એ દ્રષ્ટિએ જો સરકાર એ એ તરફ વિચારે કે નાના વેપારીઓને ખાસ કરીને જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ હોય કે નાની જેવી ઘરગથ્થુ ચીજ વસ્તુઓ હોય, એ વેપારીઓમાં એના એના માટે જીએસટી જે એ છે એના દર થોડા નીચા કરે તો નેચરલી એનો લાભ સામાન્ય લોકોને પણ મળશે, લોકોને પણ મળશે અને વેપારીઓનું પણ અર્થતંત્ર વ્યવસ્થિત થઈ શકે.
તમને પૂછવા માંગીશ કે સરકાર ફ્યુલને પણ જીએસટીના દાયરામાં લાવવાનું વિચારી રહી છે, આ કેટલું મોટું પરિવર્તન હોઈ શકે છે?
ખૂબ મોટું પરિવર્તન હોઈ શકે, કારણ કે જે અત્યારે ગલ્ફમાં જે અત્યારે ક્રૂડ ઓઇલના ભાવ દિવસે સાઠ રૂપિયા પ્રતિ ડોલર બેરલ હતા, એને વધીને અત્યારે છાસઠ સડસઠની આસપાસ પહોંચી ગયું છે.
બે
જો એ જીએસટીના દાયરામાં આવે તો લોકોને લગભગ વીસથી પચીસ ટકા ફ્યુલ સસ્તું પડે અને ઇકોનોમી આપણને પડે, અને જે ઇન્ડસ્ટ્રીઝમાં ફ્યુલ કોસ્ટ આપણને પાંચથી સાત ટકા લાગતી હોય છે પર કેજી, એની જગ્યાએ બે કે ત્રણ ટકા લાગે તો એ ઘણું એક આપણને રાહત થઈ શકે. સાથે સાથે સરકારશ્રીની જે લોકલ ફોર વોકલની એક હાકલ છે કે local industries, local for vocal, તેમાં જો લોકલ લોકલ ફોર વોકલમાં જે કોઈ મેન્યુફેક્ચરર હંડ્રેડ પર્સન્ટ પોતાના ઇન્ડિજિનિયસ રો મટીરિયલ વાપરતું હોય તો સરકારશ્રી એમને એક કે બે ટકા સ્પેશિયલ રિબેટ આપે, તો એના હિસાબે લોકલ મેન્યુફેક્ચરર જે છે એમના બી પ્રોડક્શન વધે અને જે લોકલ મટીરિયલ રો મટીરિયલ વાપરે છે એને બી બેનિફિટ થાય. એ બાબત પર સરકારશ્રીએ વિચારવું જોઈએ.
વોકલ ફોર લોકલ પર સરકારે વિચારવું જોઈએ. તમને પૂછવા માંગીશ કે હાલ જે ટેક્સ સ્લેબ સરકારે જે છૂટછાટ આપી છે તો તેમાં શું લાગે છે, કેટલી વધઘટ થવાની શક્યતા છે?
ઇન ટર્મ્સ ઓફ ઇન્કમ ટેક્સની જો વાત કરતા હોય તો આજે સરકારે બહુ ગયા બજેટમાં ઘણું બધું સારી રાહત આપી હતી લોકો માટે, બાર લાખ સુધીની છૂટ પણ, જેમાં એમ જોઈએ તો એ જે ડિડક્શન ન્યૂ રિજીમની અંદર ડિડક્શન બધા નીકાળી કાઢ્યા છે, તો એની સામે પાછા જોઈએ તો પર્ટિક્યુલર હેલ્થને લઈને આજે હેલ્થ સેક્ટર આપણું ઘણું બધું નબળું કહેવાય કે લોકો એટલા વેલ અવેર નથી. સરકારે મા કાર્ડને બદલાય કે પણ જે લોકો હાયર ટેક્સ પેયર છે, સપોઝ માની લો કોઈને હાયર ટેક્સ સ્લેબમાં છે, તો વધારે કમાણી કરે છે તો એને પાછો વધારે દંડ પણ સરકાર આપે છે. એટલીસ્ટ એવું હોવું જોઈએ કે જે સ્લેબમાં જે જે સ્લેબમાં આવતો હોય જે માણસ, એને એ સ્લેબના જ પૈસા ભરવા જોઈએ. આજે વધારે કમાણી કરી અને વધારે ભરે છે એટલે શું ગુનેગાર થોડો છે? તો નાનો માણસ નથી ભરતો ટેક્સ, તો એની સામે એ માણસને શું સમજવાનું? એટલે ટેક્સ સ્લેબ બધા માટે ઇક્વલ હોવો જોઈએ, કોઈ સરચાર્જ ના હોવા જોઈએ, આવું હું માનું છું. તો જે કમાણી કરશે એ માણસ જેન્યુઅલી ટેક્સ ભરશે. આપણા દેશની સૌથી મોટી સમસ્યા જ એ છે કે ટેક્સ પેયરની પ્રમાણ ઓછું છે. જે વધે એના માટે સરકાર જે કંઈ કરી શકતા હોય, પગલાં લઈ શકે એવા એને લેવા જોઈએ, તો જ આપણે કેશલેસ ઇકોનોમીને આપણે કરશું તો જ ગ્રોથ થશે આપણો. જો કેશ આધારિત રહેશે હજુ બી ઇકોનોમી, તો મને નથી લાગતું કે આપણે જે જે પ્રિડિક્ટેડ ગ્રોથ જોઈએ છે, પ્રિડિક્ટેડ ગ્રોથ આવનાર વર્ષમાં આપણને મળે.
આ હતા અંકલેશ્વરના ઉદ્યોગપતિઓ. તેમણે જે યુનિયન બજેટ છે તે અંગે પોતાની આશાઓ અને અપેક્ષાઓ જણાવી છે. ખાસ કરીને એમએસએમઈ સેક્ટરને વધુ મજબૂત કરવા સાથે જે સ્વદેશી ઉત્પાદન છે, વોકલ ફોર લોકલ છે, તો તેમને પણ પ્રોત્સાહન આપવા માટે સરકાર કોઈ સ્કીમ લાવે તેવી તેઓ દ્વારા અપેક્ષા રાખવામાં આવી રહી છે. જય વ્યાસ, news capital, Bharuch.